મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું બ્રેડ પકોડા. તો આપણે આ બ્રેડ લીધી છે, આ રીતની આ મોટી સાઈઝની આવે એ આ બ્રેડ છે. અને આપણે આ પાંચ બટેટા બાફીને લીધા છે. આ બેસન લોટ લીધો છે શેણાનો આપણે પોણો કપ. આ ચોખાનો લોટ લીધો છે આપણે બે ચમચી. આ એક લીલું મરચું લીધું છે આપણે સુધારીને. આ લીલા ધાણા છે. આ સફેદ તલ છે એક ચમચી. આ મીઠું લીધું છે એક ચમચી આપણે. આ ખાવાનો સોડા છે અડધી ચમચી. આ લીંબુનો રસ લીધો છે આપણે. અને આ ખાંડ લીધી છે આપણે એક ચમચી. અને આ સોસ છે. અને આ ડુંગળી લીધી છે આપણે એક સુધારીને. અને આ ચીલી ફ્લેક્સ છે એક ચમચી. આ લાલ મરચું લીધું છે આપણે અડધી ચમચી. અને આ અજમા લીધા છે અડધી ચમચી. અને આ આદું લીધું છે આપણે ખમણીને થોડું. અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો હવે આપણે આ માવો તૈયાર કરી લઈશું આ રીતે. તો આમાં આપણે ડુંગળી નાખશું. અને આ મીઠું નાખશું આપણે સ્વાદ અનુસાર. અને આ ખાંડ છે એ નાખી દઈશું આપણે. આ આદુ છે એ નાખશું. આ લીલા મરચાં છે એ નાખશું આપણે. અને આ લાલ મરચાં નાખશું આપણે. અને આ લીંબુનો રસ નાખશું. અને આ ધાણા નાખશું આપણે લીલા. હવે આપણે આને બધું મિક્સ કરી દઈશું. આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો આ માવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આમાં ચણાનો લોટ નાખશું. અને આ ચોખાનો લોટ છે એ નાખશું આપણે બે ચમચી જેટલો. અને આ મીઠું નાખશું આપણે. આ ચીલી ફ્લેક્સ નાખશું આપણે. અને આ તલ છે સફેદ એ નાખશું. અને આ ધાણા નાખશું આપણે. આ અજમા નાખશું. હવે આમાં આપણે પાણી રેડશું.
અને આ રીતે આપણે આ પકોડાનું આ મિશ્રણ બનાવી લઈશું. આ તો મિશ્રણ આપણું બની ગયું છે. તો આ બ્રેડ છે એને આપણે આ રીતે કટિંગ કરી લઈશું. આ રીતે આપણે કટિંગ કરી લેવાની છે બધી બ્રેડ. તો આ રીતે આપણે બધી કટિંગ કરી લીધી છે આ બ્રેડ. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દઈશું. ગેસ ચાલુ કરશું અને આ તેલ ગરમ કરવા મૂકશું આપણે. અને હવે આપણે આ પકોડા ભરી લેશું. આ રીતે આપણે ભરી લેવાના છે. તો આપણે આ બધા પકોડા આ રીતે ભરી લેશું. તો આપણે આ બધા પકોડા ભરી લીધા છે આ રીતે. તો આમાં આપણે આ સોડા ખાર નાખશું થોડોક. તો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ પકોડા તળી લઈશું. તો આ રીતે આપણે ધીમા ધીમા ગેસે પકોડા તળવાના છે. તો આ પકોડું તળાઈ ગયું છે, તો આપણે આને કાઢી લઈશું.
તો આ બધા પકોડા આપણે હવે તળી લેશું. આ તો તળાઈ ગયા છે પકોડા, તો આપણે આને બહાર કાઢી લઈશું. તો આપણે હવે સર્વ કરશું. તો આપણે આ સોસ સર્વ કરશું અને આ પકોડા સર્વ કરશું. ગરમ ગરમ સોસ અને પકોડા ખાવાની પણ બહુ મજા આવે છે. આ બ્રેડ પકોડા પણ બહુ સરસ બને છે અને બહુ આમ સરસ બને, આમ મજા આવે ખાવાની. તમે પણ બનાવજો આ રીતે બ્રેડ પકોડા. તૈયાર છે આપણા બ્રેડ પકોડા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા બ્રેડ પકોડા.